નમસ્તે મિત્રો, ધર્મ મનીષ પંડ્યા ઓફિશિયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
કાનુડો માંગ્યો દેને જશોદા મૈયા, કાનુડો માંગ્યો દે, કાનુડો માંગ્યો દેને જશોદા મૈયા, કાનુડો માંગ્યો દે. આજની રાત અમે રંગ ભર રમીએ, આજની રાત અમે રંગ ભર રમીએ. હે પરભાતે પાછો માંગી લેને યશોદા મૈયા, કાનુડો માંગ્યો દે, કાનુડો માંગ્યો દેને યશોદા મૈયા, કાનુડો માંગ્યો દે. તલભર ભાર એને ઓછો ન કરીએ, તલભર ભાર એને ઓછો ન કરીએ. એ ત્રાજવે તોડી તોડી લેને યશોદા મૈયા, કાનુડો માંગ્યો દે, કાનુડો માંગ્યો દેને યશોદા મૈયા, કાનુડો માંગ્યો દે. હાથી ઘોડા માલ ખજાના, હાથી ઘોડા માલ ખજાના, હે હાર હૈયાનો લેને જશોદા મૈયા, કાનુડો માંગ્યો દે, કાનુડો માંગ્યો દેને જશોદા મૈયા, કાનુડો માંગ્યો દે. કડલાને કાંબી અણવટ વીછિયા, કડલાને કાંબી અણવટ વીછિયા, હે વેદ વાક્યા લેને જશોદા મૈયા, કાનુડો માંગ્યો દે, કાનુડો માંગ્યો દેને જશોદા મૈયા, કાનુડો માંગ્યો દે.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.